ભાઈ, ફ્રીજ વેકો?
ના ભાઈ, પેપ્સીઓ વેચીએ પાર્લર વાળા, ઈ પેલી બે બે રૂપિયા વાળી.
હું મશ્કરી કરો યાર.
તો યાર, કરોડોનો ખર્ચો કર્યો, તમને દેખાતું નહીં? આ ફ્રીજ પડ્યો હું.
હા, તે આપણે એક ફ્રીજ લેવું હોય એટલે આ તો પૂછવા આવ્યો તમને.
હા તો બોલો, ચીવ પસંદ આવે આપણે આલી દઈએ હાલ.
ચેયું હારામોનું?
હારામાંનું તો જો આ વચ્ચો વચ્ચ એના માટે જ મેલેલું હ, મસ્ત ફ્રીજ હ, એસી હજારનું ફ્રીજ હ. આ અમારા આઉટલેટમાં આવે ને એટલે સીધું ચાલીસ હજારમાં હાલ દેવાનું, પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
શું વાત કરો?
હા, ચાલીસ હજારમાં જો તમારા કરતા મોટું ફ્રીજ.
અહ, તે તો મોટું તો હું મોય સામાન જ મેળવો, કોઈ આપણે થોડું મોય રહેવું છે.
હા, એ સાચું.
તો ચાલીસ હજાર તો પણ વધારે ના કહેવાય ભાઈ.
એટલે ભાઈ, ચાલીસ હજારની વસ્તુ એ હ ને પણ.
હા, પણ મારા બજેટ બહાર નીકળી ગયું ને યાર.
તમારું કેટલું હોય બજેટ?
તમે કયો કેટલા ઓછા કરશો?
ઓછા તો હેડો ને, પાંચ હજાર ઓછા, પોત્રીમાં લઈ જાઓ.
પોત્રીમાં હારું વધારે પડે હમન તો.
આવડું મોટું ફ્રીજ તમે પોત્રીમાં વધારે પડે?
સમજીન કરો, સમજીન. હું તો ત્રીસ હજાર હાલ દઉં કહેતા હોય તો.
ત્રીસમાં ના પોવાય ભાઈ.
હવે બધું પોહાય યાર, ધંધો લઈને દે આવો. મને ખબર હે કે ભાવ પહેલા વધારે કહેતા આમ પછી ઓછા કરે બધાએ.
આ પણ એટલા બધા તો ના કરે ભાઈ, કંપનીની વસ્તુ હોય, ચાલુ ચીલા વસ્તુ નહીં યાર.
કંપનીની બધી કંપનીની જ આવતી હોય તાર કંપની વગર તો કોઈ ઘરમાં થોડા બનાવતા હોય લોકો આ ફ્રીજો? વાત કરો, કંપનીઓ જ હોય ને. હાલ દે હળો.
તમારે લેવાનું
લેવા માટે તો વાત કરીએ.
કેટલા કીધા તમે?
ત્રીસ હજારમાં
સારું હેડો, હાલી હેડો ત્રીસમાં.
ફાઇનલ.
ફાઈનલ. એટલે હવે હું નોમે બિલ બનાવવાનું?
આ તો મારો હારો તૈયાર થઈ ગયો ત્રીસ હજારમાં.
બોલો, ઘરનું એડ્રેસ બોલો.
એમ નહીં, હું કહું આમ તો ત્રીસ હજારમાં આ લેવું એના કરતાં બીજું હોય કોઈ સસ્તું?
હા. અલ્યા, ઓના કરતા ફાયદાવાળી કોઈ વસ્તુ જ નહીં યાર. આ મને ત્રીસમાં નુકસાન પડે તોય હાલ દીધું મેં, હું ઘરાક હાચવી લઈએ એમ.
એવું ના હોય હેડો, ત્રીસમાં તૈયાર થયા કમાતા હોય તો જ હાલતા હોય ને. પચીસમાં હાલો હેલો તો લઈ લઈએ.
ના ભાઈ ના, પચીસમાં જ નહીં હાલવાનું. ઘરમાં નુકસાન કરીને કોણ હાલે યાર? નહીં.
ચમ તમને ત્રીસમાં નુકસાન કહેતા હતા ને?
હા, એટલે ત્રીસમાં નુકસાન નતું પડતું, લેવલ થતું હતું, કમાતા નતા, પણ કીધું ઘરાક હાચવી લઈએ એમ.
પછી માલ દે હળો, લઈ લેવું તો કોઈ એવું નહીં, આપણે લેવા જાય એક વસ્તુ.
ના ભાઈ ના, પચીસમાં જ નહીં પોહાય.
ના પોહાય કોઈ ના, આપણે તો બીજી દુકાન જવું. આ તો આલુ છેલ્લી વાર પૂછું, બોલો આલુ હો પચીમાં?
સારું લેવડો, વાંધો નહીં, પચીસમાં લઈ જાઓ. બરાબર. જો વસ્તુ જુઓ તમે ખાલી.
મારો વારો તૈયાર થઈ ગયો, આ તો પછી હોય. હું કહું કલર બલર બીજો હા આમાં?
ના, એક જ કલર આવે, ગ્રે કલર.
અલ્યા આપણે કલરમાં મજા ના આવી, સેટિંગ કરી આલો બીજું, મને નહીં મેળાવ.
તમારે લેવાનું કે નહીં લેવાનું ભાઈ?
લેવાનું જ છે ને ભાઈ યાર, સમજીને કરો તો લેવું હોય ને.
સમજીને કર્યું ને પચીસ હજારમાં આખા માર્કેટમાં ચોય નહીં મળે. તપાસ કરવી જ કરી લ્યો તમે.
તો તપાસ કરી લઈએ, આ તો બીજા રખડવું ના પડે એટલે કીધું. આમ તો અહીંથી જ લઈ લઈએ, હવે આયા છીએ ને આયા છીએ, વીસ હજારમાં મળતું હોય તો
વીસ હજાર
વીસમાં આલો તો લઈ લઈએ, એમ તો એવું કોઈ નહીં, બીજા રખડવું ના પડે.
ભાઈ તમારે લેવું નહીં કહી દો ને યાર, ખોટા એમને ભાવ કરાવો.
કોઈ નવરા થોડા હશું અમે યાર, કેવી વાત કરો તમે યાર.
તમારે ભાઈ વીસ
વીસમાં આ તો કીધું હાલતા હોય,
સારું લે હેડો, વીસમાં તો વીસમાં ઉપાડો હેડો, લઈ જો હેડો, લાવો વીસ હજાર હેડો.
વીસમાં તૈયાર થઈ ગયો હારો. આ તો હવે ડખો કર.
ચોકડ મોકલવાનું કયો?
હું થોડું સમજીને થાય નહીં,
એટલે ઓમો હજી હું સમજીને કરું?
વીસ હજાર તો નહીં યાર મારા જોડે.
વીસ હજાર નહીં અને ફ્રીજ લેવા આવ્યા હતા.
ના ના, મારા બજેટમાં આવતું હોત તો કરી લ્યો.
કેટલું હોય બજેટ તમારું બોલો હેડો.
બજેટ તો હાલ તો મારા જોડે પાંચસો રૂપિયા પડ્યા.
પાંચસો રૂપિયા. આ તો પાંચસોમાં ફ્રીજ લેવું?
ના બાકી રાખો, આપણે વીસ હજાર રૂપિયા બાકી રાખો, હું આલ દે પછી હેડો.
અલ્યા પણ હું તને ઓળખતો નહીં, બાકી રાખું
તો ઓળખાણ તો થઈ જશે ને, હવે ઉઘરાણી આવશે ને મારે ઘેર રોજ આપવું પડશે તમારે, એટલે ઓળખાણ થઈ જવા આપણી.
ચેવી તા? એટલે તું ખાલી એમને ટાઈમ પાસ કરવા આવ્યો મારા ત્યાં?
ટાઈમ પાસ નહીં કરવા આવ્યો યાર, મને મારા ઘરવાળો કી તને ભાવતાલ કરતા નહીં આવડતું, જો વસ્તુ લેવા જો એ પૈસા આપીને આવતો રહી, ત્યાં થોડું ભાવતાલની પ્રેક્ટિસ કરવા આવ્યો. મારું હારું પણ મને તો આવડે હો, કારીગરી હે મારામાં. હું ચાલીનો માલ વીહમાં તૈયાર કરી દીધા તમને, ગજબની કારીગરી હે મારા જોડે તો. વાહ,
મતલબ લેવું નતું
લેવાનું હજી મારે મારે ઘર લોય તાણે લોય કે હાલ તો રખડી ખાવું, ભાડેથી રહીએ, કીધું પોતાનું ઘર લઈએ એટલે મોટું ફ્રીજ લઈ લઈશું, એ વખત લે તમારા જોડે. આ તો ભાવતાલ કર્યો માલ.
એટલે પૈણ્યા નહીં,
ના હજી બાકી હ.
ઘરે નહીં કર્યું.
ના લેશું લેશું આપણે. પણ શું કેવું થાય તમારું? જો ધંધામાં શીખવા મળ્યું, મને શીખવા મળ્યું ભાવતાલ કરતો, અને તમને શીખવા મળ્યું કે જેટલા સુધી તમને પોહાય જેટલા સુધી તમે કસ્ટમરને આપી શકો.
ફ્રીજનું તો ના પોહાણી ભાવતાલમાં તમારા એક વસ્તુ પોહાશે.
શું?
હવે હે ને હવે ફ્રીજ લેવા કોઈ ગ્રાહક આવે ને એના હંગાત તને વેચી મારું છું. ભાવતાલ કરતા શીખવા આયા.